સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. COMPACT, compact એટલે કરાર અથવા સંક્ષિપ્ત અથવા ટૂંકું. COMPETE, compete એટલે સ્પર્ધા અથવા હરીફાઈ કરવી. COMPETENT, competent એટલે સક્ષમ અથવા અધિકૃત. COMPETITION, competition એટલે સ્પર્ધા. COMPETITIVE, competitive એટલે સ્પર્ધાત્મક. COMPETITOR, competitor એટલે હરીફ અથવા સ્પર્ધક. COMPILE, compile એટલે સંગ્રહ અથવા સંકલન કરવું. COMPLACENT, complacent એટલે સંતુષ્ટ. COMPLAIN, complain એટલે ફરિયાદ કરવી. COMPLEMENT, compliment એટલે પૂરક બનવું. COMPLEMENTARY, complementary એટલે પૂરક. COMPLETE, complete એટલે પૂર્ણ અથવા પૂરું કરવું. COMPLEX, complex એટલે અટપટું અથવા મિશ્ર. COMPLEXITY, complexity એટલે જટિલતા. COMPLIONCE, compliance એટલે અધીનતા અથવા પાલન. COMPLICATE, complicate એટલે ગૂંચવવું. COMPLIMENT, compliment એટલે શુભેચ્છા અથવા અભિનંદન.